હા, મારું ભીમપુર, હા.
હા, છોકરાને ડીઝલ લેવા કાઢ્યો છે ગોમમાં, હજી તો પોલો મારવાનો છે. હાલ તો ઓર્ડર ઉપર ઓર્ડર છે. આ નવું પાછો ટ્રેક્ટર લાવ્યો છે સીઝનમાં. હું તો ફોન કોનો આવે છે? હલો, ખબર પડે? લોકેશન મેલ. હજી દાદાગીરી જોઈ નહીં મારી અને ટ્રેક્ટર પાછી નાખવાની વાત કરે છે. તને પાછી નાખો, તને ખબર નહીં હજી. હાર હું હાલ જ લોકેશન મેલ, હાલ જ આવું છું. હા, જવું પડશે મારા ખુમતા કાન બધા કહેવું પડશે કે આવી ફોન ઉપર ધમકી આલે છે મને તો. નહીં તો જવા દે મને.
હે રામ લખનની જોડી રે આપણી, રામ લખનની જોડી કોઈ ના શકે તોડી, એ આપણી રામ લખનની જોડી. પ્રભુ પ્રભુ, ખરેખર મારી જિંદગી તો એવી થઈ ગઈ છે ને, છે દલાલી એ મળતી નહીં, પછી મેટર એ મળતી નહીં. ઘેર એકલો બેહી રહ્યો છું અને ડોશીના હાથનો તપેલો ખાઉં છું. સીધું રહોડામાંથી આવે ને તું મને વાગે છે. એટલે કરવું હું મારે તો ઢોરોનું હજી કરવું પડશે.
હું એ ખુમતા કા ગજબ થઈ ગયો.
હું થયો?
લે હેડ, લડવા જવા લે હેડ, તૈયાર થઈ જજો.
ઓ તારી, એટલે શોખાન યુદ્ધ થયું છે મને કહેજો ખાલી. હા,
આ મારા ફોન ઉપર ધમકી આલે છે, ફોન ઉપર ધમકી આલે છે મને તો.
હાથના છૂટા છીએ, ગમે ત્યારે ભમાવી દઈએ, હોર રાખજો ચેતી ન ફરજો, ખોટું કોઈનું ના ખમીએ. શિયો સ આપણા ગોમ વાળા હોમું ઓગળી કરી ગયો છે. હા, કોને હોમું ઓગળી કરી કહેજો મને?
મારા હમ વાગડી કરી હાલ તો કોઈના હમ નહીં કરી.
ખરેખર કાળુબા, હું તમને ટ્રેક્ટર લઈ આલી તું એ દાડા નતું કીધું કે ગમે તેવી મેટર હોય ને ત્યાં બંકાન કહી દેજો. કેમ કહું?
એટલા જ હું તમારા પાસે આવ્યો એટલે હેડ પેલા લોકેશન મેલી તો ફોનમાં તે ઈ જવાનું છે.
ફોન કરજો, ફોન કરજો, ફોન લાગે.
હા લ્યો, આ લાજો.
કટ કરી દીધો.
તે ઈ જ જવું પડશે તાણે.
ઈ જ જવું પડશે. પછી એટલા હળવા ચાલશે આવડું ઉભા રહો. કરાવજો તમે ઊંચું કરજો પેલી સાઈડથી માથે કરો, માથે કરો, આજે પાડી દઉં.
પછી રવા દે કે આ નહીં, આ નહીં, આ નહીં ઉપાડના ઢોકુआ લઈ લેજે, હારું ના તો
ઉભા રહો, ઉભા રહો. લ્યો, આ રૂટ લઈ જાઓ. વાત તો એને હમણાં પહોળો એને સીધો ના કરી દઉં તો મને કહેજો. ચાલશે?
પહોળા સીધા નહીં કરવાના, ભાગવાના છે ના ભાગવાના છે.
આ નહીં લેવું, આ લાવો તાન.
પણ આ એ લઈને કોક કોમમાં આવશે આમ હેડો કે
કેટલા જણા છે, કેટલા જણા છે? એટલા ગાણી ધોકો લઈ લઉં, ધોકું ભાગી જાય તો
એટલે મને હું કમાય કેટલા જણા છે? નહીં પાકા ધોકો તો ઓહળાના છે.
આવો ને કાપશું.
અલ્યા, એ તો લીલું છે નહીં, એમ છે કપાતું.
અરે વાઘ હારું.
વાઘા હારું બનો હેડો કઈ પેલા બે લઈ જઈએ બીજો ને.
હવે એક વાત એ મને છો વગાડીશ લે, નકર મેલું છું તો બે લમણોની ઊંધો થઈ જઈશું.
પણ આમ આગળ રોકે લે હટજો લેડો.
એમને શું જાઓ સીધે સીધા એકલા એકલા.
પણ છો ને
પેલો લઈ લો, પેલો લઈ લો.
તે એ આગળથી લઈ લઈએ ને.
એટલે આગળથી લઈ લેવો તો ઓયથી રસ્તો પોસરો નહીં, ઓયથી પોસરો છે.
એ તમારા ડોશીને કહેવત કહી દેજો, જીવતા આવીએ કે ના આવીએ કોઈ નક્કી નહીં.
એ ચોથ નહીં આબુ મારે, નહીં મરવાનું હાલથી. તે બોલી
ભાઈ તો કોઈ નક્કી ના કઈ, આ તો લડાઈમાં તો ગમે તે થાય, ભોડાઈ ફૂટી જાય, ભોડાઈ ફૂટી જાય.
ફોડો નહીં ફોડો યોના છે ને પગ ભાગવાના છે પગ.
હાલે હટજો, લે હેડો
ઈ થઈ ને હેડો. પાડી દો પાડી. ખરેખર કાળુભા હેડજો ફટાફટ, કચરા નહીં લઈ લઈએ તો અંગાત કચરાઈ.
લેજો.
હા શિક્ષો નાઈ ગયો. ઓય
હું છે
બંકો મેટરો કિંગ છે, બોલો હેડો આબુ છે કે નહીં આબુ?
ચોકન મેટલો પેલી કરીને આયા.
કાળુભામ પૂછી લો, કાળુભામ પૂછી લો, મોટી બધી મેટર થઈ ગઈ છે.
કાલભાઈ એવું તો કર્યું તમે?
મને ફોન ઉપર ધમકી આલી ગયો થાય કે
આર્યો ફોન ના આર્યો નંબર, આ નંબર આ સિક્કુનો છે નંબર, તે ધમકી આપી ગયો છે.
અલે હા, હવે આપણે જવું પડે. કાળી ભમર ગાડીયા વાળા, હાથમાં લાકડીયા વાળા, કોઈ કલર ના લેડો તન
ગો ગો
પણ હાલ ગીત નહીં ગયા ને પેલા ધોકું લઈ લે હારું.
ગીત ઈ જઈને ગાજો, એના હોમું ગાવાનો છે ગીત તો, અને પાડી દેવાનો છે, જીવતો નહીં રાખવાનો છે જીવતો એના.
લડો નહીં રાખે. કાળુબાના ભાઈઓ પોકી વળશી.
તારા
હાલ હેડો
લડો
હું તો ભાઈ નહીં, હું તો સપોર્ટમાં તો આવ્યો છું હો, નકર આપણે દલાલી કરીએ, દલાલી જ કરીએ છીએ નકર આપણે તો.
પણ ભેગા ભાઈ પૈસા છે ભાઈ.
આવું કીધું એટલે આપણે ના થઈને નહીં લેવાના,
લે હેડો ને દલાલી કર્યા વગર. હા લઈ આવજો ના થઈને.
ના થઈને લેવા પડશે, નકર વળે ત્રણ જણા ના પોકી વળીએ તું થાય ભાઈ.
હાલ હેડો ઈવન.
હો હેડો.
હોમાં મોટી બધી ગેંગ હોય તો તાણ પૈસા તો નક્કી ના કહેવાય.
હા, ઈવોને લઈ જઈએ તે.
હેડો હેડો કાળુભા હેડજો તમે, લોકેશન ખાલી એને મોકલવા દો, પછી એની ખબર છે કે બંકાઓ કોણ છે. આ બંકાઓ એને ઓળખ્યા નહીં હજી. લઈ લો, ના થઈને લઈ લો, ના થઈને લઈ લો,
ના થઈ બોલો.
લઈ લો.
લડા મોટો બધો ઝઘડો થઈ ગયો છે.
ચોકન ઝઘડો થઈ ગયો છે.
આ કા હા
કાળુભાના ધમકી આલી છે, ધમકી એક જણાએ.
ઉભા રહો. નોમ લેવાનું તો છોડો, કોઈ ઓગળી ના ઉઠાવે. પાસોર નાડુ હોન બોલી આવો, ઘર અમારું બતાવે.
શિયા ડોહાન બોલાવે છે, હા શિયા ડોહાન
હા
કોઈ ના, 10 મિનિટ ઉભા રહો, એક સેકન્ડ.
કે સાલે આ 10 મિનિટ ના આ બધું શીખશો
એ એ એ એ
કચરાઈ.
તારે બોલવાનો ઠેકાણો નહીં અને આ તો ચાલ તું બોડી બનાવી આવી લે.
એ જવાન છે એટલે બોડી બનાવશું.
યા યા ના થઈ અમે તારા બોલવાનો ઠેકાણો નહીં અને આ તો જો જોકન જો નહીં કર તે શર્ટ ને બંડી પહેરી જોશો હજી બદલતાય નહીં.
ઉધર એ બધું તમારું જોવાનું હોય.
અને આ તો બોડી બનાવતા છે, બળતું ઉપાડવાની તાકાત છે.
મારે લડવા જવાનું છે.
ના થઈ. બોડી બનાવી હતી.
બોડી બનાવી તો.
તારા જે શર્ટ પહેરવાના ઠેકાણે નહીં, તું બોડી બનાવી હતી.
એ બધું તારે જોવાનું હોય.
તો જોકર જોઈએ કે બંડીઓ પહેરી જોઈ હતી.
એ બધું તાર ના જોવાનું હોય એ બધું.
આ પેલા તું તો બોડી બનાવી છે, લાકડો પડી, તારે શું સાહેબ તાકાત છે?
તાકાત છે, જો આ લાકડું ઉપર નાખ્યું એક જ હાથે.
ખરેખર અરે હોય આટલી તાકાત બતાવી છે ને, એટલી તો જઈને બતાવી હોત ને તો આટલી ઘડા પાણી ઘેર આયા હોત.
એટલે આ ગરમી તમે ક્યારે જઈને કરવાની?
એટલે આ ખરેખર ધમકી આલી લે, એ હાથવી પડજો. બાકી કો તારે ગમે તે બોડી બનાવશે, પણ આ બંકો એકલો કાફી છો હો.
ઓ તારી.
બંકો હે ને, એ બંકો હોય ને તો તું તારા ઘરનો હોય નો નહીં.
લડ્યા લડ્યા મારા બેટા લડ્યા.
એટલે તું એ.
એ કચરાઈ.
ના હોય તો બે ત્રણ તમે લડો.
તમે બે હોય લડાઈ લો, અમે પાણી નાખીએ પેલા.
ના ના, એ તો અમારે આબાન છે હેડો.
હા, અમે પાણી ના ના તો લડો.
તાના હોય લડવાનું બંધ કરો કો.
ઓય, બધા સાથે સાથે ભેગા થઈને લડાય છે.
ના ભાઈ, બોડી બનાવવા બેસી ગયેલા.
તાના પછી હેડો હેડો, પેલા પાળવાનું છે, હેડો.
લડા.
આ કુંતા કે ફોન માં કે જુઓ કે.
અરે હો, પેલાની ધમકીનો જ ફોલ છે. ઓ તારી મનાવ બોલી જો. આ ગાળો નહીં બોલવાની આવતી, ગાળો નહીં બોલવાની આવતી. એટલે તું મને નહીં ઓળખતો, મને નહીં ઓળખતો. ગોમમાં ગમે તેમ ભમાવે ને એવો આ બંકો બોલે છે. હાથોનો હાવ છૂટો છે અને ગમે તેમ ભમાયા વગર મેલતો નહીં. તો 10 મિનિટ હા ખા, તારા ઘેરાઈ ના મારું તો કેજે, પછી પૂછજે કે આ બંકો કોણ છે. હેડો.
ના, મહી નાખવાનું છે.
આ તો એને કાપી નાખવાનો છે.
એટલે શેટલા છે એનું ઘર મને બતાવો તો ખરા.
અરે આ ઘૂમતા કે, અરે મારે ઘેર તલવાર પડી, તલવાર લાવવા તો રહી ગયો છું હું.
લેતા આવો, લેતા આવો, આ તો જરૂર પડે તો આ તો.
એની ભોડી છે તો કાપશે હું. લેતા આવો બધા, એટલે કે તમે ઉભો રહો, ઉભો રહો.
હા હેડો.
મેન વસ્તુ તો ભૂલી જ જતા.
ખરેખર આ તો ભૂલકણિયા છી.
હા.
જે મેન વસ્તુ લાવવાની હતી એ તો લાયા ના.
મારા ઘેર AK-47 પડી હતી પણ લાવવી નહીં. આ તો શોઈનું છે ને મર્ડર થઈ જાય ને તો
હા, હાચી વાત.
જો જો લઈ આવો.
મારા જેલમાં જવું પડે.
ચાલશે તો તમે હેઠળ હું જે લઈ આવતો જજો જઈને.
ના ના, જેલમાં તમે જાઓ ને એવું શું ચાલતું અવળીએ.
ના ના,
એ કીએ હું મહી નાખ્યા તું.
વાયકન શોખ આઈ જાય, આપણે બેન પટાઈ નાખ.
ના ના, આ ના થાય તો ખાલી કહેવામાં જ કી, છેલ્લે તો કોઈ ને કોરા કટ ને કરી જોય.
હા, હમણાં જો કે શું નાટક કરતા હતા બોડી બનાવવાનું.
બોડી એ તો છે ને મહિના પહેલા કીધું ને ઓન લડવાનું તો આના બોડી બનાવી રહી.
હા. હમ.
એમ 10 મિનિટમાં થોડી બોડી બનતી હે.
હો.
બોલી રહ્યા
અરે
એ તો બોડી
તારી.
વાત જ કે.
તમે બનાવવા નથી દીધી એટલે કેવી બનાવું તે આટલી આટલી થાય.
બંધ થાજો, બંધ થાજો. જોને આ તો
તમારે જેવા માઈક આંગળ નો ઓકાત નહીં મારા આગળ.
ચોખ્ખું ઘી ખાધું ને એવું બોલી રહ્યા છે.
ઘૂમતા કા જોજે બા, મોબાઈલમાં ફોન ના આવે પાછો.
હા એ તો આવશે તો જોયું. પાછો ફોન આવે પેલાનો.
ઈવાનો જ નહીં.
ઓહો હલો,
લ્યો તમે પકડજો, હું વાત કરું.
બોલજો તમે બોલો.
હેલો, યા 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 યા, ધમકી આલી.